હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં.
તો આજની recipe છે એકદમ સરસ હેલ્ધી અને ટેસ્ટી પૂડા બનાવીશું. આ પૂડા છે મેં અલગ અલગ ચાર લોટ મિક્સ કરી અને બનાવેલા છે. એકદમ સરસ હેલ્ધી અને ટેસ્ટી nasto બનીને તૈયાર થશે. જે લોકો ડાયટ કરતા હશે તેના માટે આ બેસ્ટ છે.
હેલ્ધી છે, ટેસ્ટી છે અને એકદમ ઇઝી, ફટાફટ દસ મિનિટની અંદર બનીને તૈયાર થઈ જાય છે. તો આ ઇઝી અને ટેસ્ટી recipe હું તમારી સાથે શેર કરીશ, પરંતુ તેની પહેલાં મારી ચેનલ રીનાની રસોઈને હજી સુધીમાં સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો recipe આપણે સ્ટાર્ટ કરશું.
હેલ્ધી અને ટેસ્ટી પૂડા બનાવવા માટે ચણાનો લોટ લીધો છે, ravo, ચોખાનો લોટ અને જુવારનો લોટ છે. આ બધા જ લોટ છે તેને આપણે એક વાસણમાં એડ કરીશું. બધા જ લોટ મેં અડધી વાટકી લીધા છે. તમારે ચોખાનો લોટ ન લેવો હોય તો તમે એક આખો વાટકો જુવારનો લોટ પણ લઈ શકો છો. ઉનાળામાં જુવારનો લોટ ખાવો ખૂબ જ ફાયદાકારક છે. તો આવી રીતના બધા જ લોટ છે તેને આપણે એક વાસણમાં એડ કરી દઈશું અને મિક્સ કરી દઈશું. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને મિક્સ કરી દઈશું. આવી રીતના થોડું મિક્સ કરી અને હવે આપણે પાણી લઈ અને એકદમ સરસ બેટર તૈયાર કરવાનું છે. સાવ ઢીલું પણ નહીં અને કઠણ પણ નહીં, એવું બેટર બનાવીને તૈયાર કરવાનું છે. તો આવી રીતના જોઈ શકો છો, આવું બેટર બનાવીને તૈયાર કરી લેવાનું છે. અને હવે આ બેટરને આપણે ઢાંકીને સાઈડમાં દસથી પંદર મિનિટ માટે રાખી દેવાનું છે. ત્યાં સુધીમાં આપણે બધા વેજીટેબલ્સ સુધારી લેવાના. તો મેં ગાજર લઈ લીધું છે, આવી રીતના છીણીને, ડુંગળી, મરચાં અને અડધું કેપ્સિકમ લીધું છે અને આદુના ટુકડા લીધા છે. આ બધી વસ્તુ મેં સમારીને લઈ લીધી છે. હવે આ બધા વેજીટેબલ્સ છે તેને આપણે થોડા એવા સાતળી લેશું, વધારે પડતા નહીં, થોડા એવા, એટલે કચાશ ન રહે. તો એક એકથી દોઢ ચમચી જેટલું તેલ છે તેની અંદર રાઈ, જીરું, હિંગ નાખી ડુંગળી નાખીશું, ગાજર, કેપ્સિકમ અને મરચાં નાખી અને સાતળી લેશું. તમે આમાં કોબી, દૂધી એ પણ એડ કરી શકો છો. તમારા ચોઈસ પ્રમાણે અલગ અલગ વેજીટેબલ્સ આમાં એડ કરી શકો છો. હવે આ બધું સાતળી લીધા પછી તેની અંદર આપણે આદુનો ટુકડો એડ કરીશું. આદું આવી રીતના ખમણીમાં મેં ઝીણું ખમણીને લીધું છે. તમારે પેસ્ટ નાખવી હોય તો નાખી શકો છો. હવે આ બધું જ આપણે એકથી બે મિનિટ માટે આવી રીતના સાતળી લેવાનું છે. વધારે પડતું નથી સાતળવાનું, ક્રન્ચીનેસ તો રહેવા દેવાની છે. હવે આપણે તેમાં થોડું એવું મીઠું એડ કરીશું. મીઠું છે વેજીટેબલ્સ પૂરતું જ લેવાનું છે, કારણ કે આપણે બેટર તૈયાર કર્યું છે તેમાં તો મીઠું એડ કરેલું જ છે. તમે આમાં તમારી ચોઈસના બીજા પણ વેજીટેબલ્સ એડ કરી શકો છો, જેમ કે દૂધી છે, કોબી છે, એ પણ તમે લઈ શકો છો.
હવે બસ આ બેટર છે એકદમ સરસ સતળાઈ ગયું છે બધા જ શાકભાજી, તો તેને આપણે જે મિશ્રણ આપણે તૈયાર કરીને રાખ્યું હતું તેની અંદર આપણે એડ કરી દઈશું અને મિક્સ કરી દઈશું. બધા જ વેજીટેબલ્સ મેં સાતળીને લીધા છે. તમારે એમનેમ જો કાચા લેવા હોય, કાચા એડ કરવા હોય તો તમે કાચા પણ એમનેમ એડ કરી શકો છો ઝીણા સમારીને. તો હવે આ બધા જ વેજીટેબલ્સ છે તેને આપણે મિક્સ કરી દીધા છે. હવે આપણે તેની અંદર મસાલા એડ કરીશું. તો સ્વાદ પ્રમાણે મેં થોડું એક નાની ચમચી જેટલું લાલ મરચું પાવડર લીધું છે, એક નાની ચમચી ધાણા જીરું પાવડર અને એક નાની ચમચી હળદર લીધી છે. તીખાશ તમે તમારા પ્રમાણે વધારે ઓછી કરી શકો છો. અને થોડી કોથમીર લીધી છે. બસ હવે આપણે તેને મિક્સ કરી દઈશું. આવી રીતના મિક્સ કરી દીધા પછી તમને જરૂર લાગે તો બેટરમાં તમને જો જરૂર લાગતી હોય તો પાણી ઉમેરવાનું, પરંતુ આવું બેટર રાખવામાં આવે છે. હવે ખાવાનો સોડા એડ કરીશું અને ઉપરથી વિનેગર એડ કરીશું. તમે લીંબુનો રસ પણ લઈ શકો છો, મેં વિનેગરનો ઉપયોગ કર્યો છે. બસ હવે આપણે તેને મિક્સ કરી દઈશું. ખાવાનો સોડા ઉમેરવાથી એકદમ સરસ જાળીદાર પોચા એવા આપણા pudla બનીને તૈયાર થશે. તો આવી રીતના મેં એક મોટો તવો લઈ લીધો છે. તવો થોડો એવો ગરમ થાય આવી રીતના ચેક કરી લેવાનું. એ પછી આપણે તેની અંદર pudla બધા બેટર પાથરી દેશું. તો મેં અત્યારે આવી રીતના નાની નાની સાઇઝના પૂડા બનાવીને તૈયાર કર્યા છે. તમે કોઈ પણ સાઇઝના તમારી ચોઈસ પ્રમાણે મીડિયમ, નાના, મોટા એવી રીતના કરી શકો છો. તો આવી રીતના તવામાં મેં એકસાથે ચાર પૂડા બનાવીને તૈયાર કરી લીધા છે, બેટર પાથરી દીધું છે. હવે હું તો અત્યારે અહીંયા તેલનો ઉપયોગ નથી કરતી, તેલ વિના જ આ પૂડા શેકું છું. જો તમારે તેલ એડ કરવું હોય તો કરી શકો છો. તો આવી રીતના એક સાઈડ ચડી જાય એ પછી તેને આપણે પલટાવી લેશું અને બીજી સાઈડ પણ ચોળવી લેશું. તો આવી રીતના એકદમ સરસ હેલ્ધી અને ટેસ્ટી એવા પૂડા ફટાફટ દસથી પંદર મિનિટની અંદર જ બનીને તૈયાર થઈ જાય છે. તમે બાળકોને લંચ બોક્સમાં આપી શકો છો, સવારના નાસ્તામાં લઈ શકો છો અને જે લોકો ડાયટ કરતા હોય, જેને વજન ઉતારવો હોય તેના માટે આ બેસ્ટ છે. તમે ખાઈ શકો છો, પરફેક્ટ છે. તો જોઈ શકો છો પૂડા છે એકદમ સરસ ચડી ગયા છે. તો આપણે તેને એક પ્લેટમાં કાઢી લેશું. આવી જ રીતના બધા જ પૂડા બનાવી લેવાના છે અને તેને આપણે દહીં જોડે સર્વ કરીશું. આ પૂડા છે તે દહીં જોડે સરસ લાગે છે. તમારે જો ચટણી જોડે ખાવા હોય તો ચટણી જોડે પણ ખાઈ શકો છો. એકદમ ટેસ્ટી લાગે છે. પરફેક્ટ નાસ્તા માટેની ડીશ છે તૈયાર છે. હું તમને તોડીને પણ બતાવી દઉં છું. જોઈ શકો છો એકદમ સરસ જાળીદાર અને એકદમ સરસ સોફ્ટ અને ટેસ્ટી એવા પૂડા બનીને તૈયાર થયા છે. બધાને પસંદ આવશે.
અને એકદમ હેલ્ધી છે. વેજીટેબલ્સનો ઉપયોગ કરવામાં આવ્યો છે, juvar છે, એટલે એકદમ હેલ્ધી આ પૂડા બનીને તૈયાર થયા છે અને ખૂબ જ ઓછા તેલમાં બનીને તૈયાર થયા છે. ફટાફટ બની જાય છે. તો એક વખત આ recipe જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી recipe પસંદ આવતી હોય, મારા વીડિયો પસંદ આવતા હોય તો ચેનલને subscribe કરજો, વિડીયોને like કરજો અને આવો નવો સપોર્ટ દેતા રહેજો. તો બસ મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.